ડુમસ સુલતાનાબાદના રહેવાસી દીપકભાઈ ધીરુભાઈ ઇજારદારએ પોતાના પિતાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સુરત સિવિલ હોસ્પિટલમાં રૂપિયા 4.5 લાખનું દાન કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સિવિલ હોસ્પિટલમાં ગરીબ દર્દીઓને અદ્યતન ટેકનોલોજીની મશીનનો લાભ મળે તે હેતુથી ઇસીજી મશીન તેમજ અન્ય અદ્યતન મશીન લેવા માટેનું દાન આપવામાં આવ્યું છે. સુરત સિવિલની આ પ્રથમ ઘટના છે જેમાં પોતે દાનદાતા આવીને દાન આપ્યું છે.
હું દિપક ધીરુભાઈ ઇજારદાર, રહેવાસી સુલતાનાબાદ, ડુમસ, સુરત. હું છેલ્લા 35 વર્ષથી ત્યાં રિયલ એસ્ટેટ ડેવલપરનો ધંધો કરું છું અને કાંઠા વિસ્તારમાં, ગામોમાં, સુલતાનાબાદથી ડીપલી સુધી, આ બાજુ હજીરા વિસ્તારમાં હું સામાજિક કાર્યકર તરીકે ભારે પ્રતિષ્ઠિત વ્યક્તિ છું. હાલમાં આજે મારા સ્વર્ગસ્થ પિતાશ્રી ધીરુભાઈ ઇજારદારની છઠ્ઠી પુણ્યતિથિ છે. એ નિમિત્તે સિવિલ હોસ્પિટલમાં મેં ત્રણ ચેકો અલગ અલગ ખાતાના આપીને એ લોકોની જરૂરિયાત મુજબ 4.5 લાખ રૂપિયાનું દાન મેં મારી રીતે આપ્યું છે. પૈસા કંઈ મહત્ત્વના નથી, પણ જરૂરિયાતમંદોને પહોંચે એ મોટી વાત છે, એટલે હું જાતે આવેલો અહીંયા. અને એ રીતે કંઈ એના પર કોઈની પ્રત્યે કંઈક આશંકા કે એવું કંઈ હતું જ નહીં, પણ મારે જોવું હતું કે સિવિલમાં શું થાય, એટલે જાતે આવીને અહીંયા મેં ચેકો આપ્યા છે. ભવિષ્યમાં બી એમને કંઈ નાણાંની જરૂર પડશે તો મેં એમને કહ્યું છે કે મારો સંપર્ક કરવો, બનતી હું જે બી જરૂરત હોય એમની તે હું પૂરી પાડીશ.
Doctor K N Bhatt, professor medicine અને વિભાગના વડા. હાલમાં હું ઇન્ચાર્જ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે બી ચાર્જ ધરાવું છું. અને આજે દીપકભાઈએ એમના પિતાશ્રી ધીરુભાઈ ઇજારદારની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે જે આ સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓ માટે એમણે એક ઇસીજી મશીન તેમજ ઇસીટી, જે માનસિક વિભાગમાં જે ઇસીટી મશીન આવે છે એના માટે જરૂરી ચેક અને ફિટલ મેડિસિન માટે 2 લાખ, આમ ટોટલ 4.5 લાખ સુધીનું એમને જે ચેક આપ્યું છે એને અમે સ્વીકારીએ છીએ અને એમની આ માનવતાભરી કારગીરીને અમે બિરદાવીએ છીએ, એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને જે ખુદ પોતે સાથે અહીંયા આવી અને રૂબરૂમાં એમણે અહીંયાની જે ગરીબ દર્દીઓ માટેનું જે આ દાન આપેલું છે એ દાનનું હું જે આપ્યું છે એવી રીતે અમે અન્ય દાતાઓ તરફથી બી સિવિલ હોસ્પિટલમાં આવી અને આ કાર્ય કરે, એને પ્રેરિત કરે એવું એક સારું કાર્ય કર્યું છે, એટલે એના માટે બી હું એમને બિરદાવું છું.